પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમના સંત શ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પાસે ગૌમાતાને રાજ્ય માતા અને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી છે. રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમના સંત શ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી છે. તો સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે રાજ્યની અંદર મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો, તેવી જ રીતે ગુજરાત રાજ્યમાં પણ રાજ્ય માતાને દરજ્જો ગૌમાતાને આપવામાં આવે અને રાજ્ય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. જેને લઈ તમામ હિન્દુઓની લાગણીઓને માન આપી મહારાષ્ટ્ર રાજ્ય સરકારે લીધેલા નિર્ણયને બટુક મોરારી બાપુએ યોગ્ય ગણાવી મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા. તો સાથે સાથે રાજ્યની અંદર મુખ્યમંત્રી પાસે પણ માંગણી કરી હતી કે રાજ્યની અંદર ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે પણ ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કથાકાર અને સંત શ્રી બટુક મોરારી બાપુ દ્વારા કરાઈ હતી. તો દરેક હિન્દુઓની લાગણીઓને માન આપી તાત્કાલિક ધોરણે રાષ્ટ્રીય માતાને ગૌ માતાને જાહેર કરવા માંગણી કરાઈ હતી.
જય સિયારામ. રામ સેવા આશ્રમ, નજુપુરા, પાટણ જિલ્લો. હું બટુક મહારાજ, આપ સૌને જય સિયારામ. જ્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા, ગૌ માતાને રાજ્ય માતા તરીકે દરજ્જો આપ્યો છે, ત્યારે સૌપ્રથમ તો એ મહારાષ્ટ્ર સરકારને હું ધન્યવાદ આપું. સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે, તો એમને પણ હું મારા આશ્રમ વતી એક હું સાધુ તરીકે એમને એક નમ્ર અપીલ કરું છું કે આખા રાષ્ટ્રમાતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે અને સૌ સંતોની પણ આ આપણા પ્રત્યે એક વધારે અભિલાષા રહી છે. તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી આને ગૌમાતા જાહેર કરે. સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની માતા, ગૌ માતા એવો એમને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ આ મીડિયમના માધ્યમથી એમ બંનેને હું વિનંતી કરું છું. બીજું કે ગૌ માતા ને માતા જાહેર કરવી, કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીનો ખેડી અને ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે. એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે, ગૌ માતાના દીકરાએ કામ કર્યું છે. તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે. તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ, પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એવી વિનંતી સાથે અસ્તુ, જય શ્રી રામ.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.